નાખવાનું કે એમાં શું કરવાનું હોય કે કયો નહીં તો હેડ છે.
લાલા.
હા.
બાયુની વચ્ચે બહુ છે ને હારું ને આ તારું જો પેપરમાં આવી ગયું ને તો તારું નાક કપાઈ જાય લાલા.
તો તમે અહીંયા શું કરો છો મોટા ભાઈ?
આ તારા ભાભી છે ને એટલે બેહવું પડે. હુઈ જાય તો આ બધું કે પ્રેમ નથી કરતા અને જાગી તો કે બાયલા થઈ ગયા, મારે જાવું ક્યાં, મરી જાવું.
આ તો જો પણ લે.
હવે કર જલ્દી, હુઈ જાવું અમારે.
આ મારા પ્રેમનો કલર કેવો આવ્યો દેખો તો ખરા.
અરે દેખો તો ખરા વાળી હમણાં મારે કઈક કહેવાય છે, હાથ તોડી નાખે, પ્લાસ્ટર કરી નાખે તમારું. ભૈયા જાવ અંદર. આ તમારો બાપ કેવો છે?
ઈ પહેલેથી એવો જ છે.
હવે લે જલ્દી ફૂલડા પાડ તું, મારે હું છે. લગન પતે ને તો ક્યાંક વ્યૂ જવું છે મારે હરિદ્વાર. પ્રસંગ માણાને મારી નાખે હો, પ્રસંગ મારી નાખે માણાને, મારી નાખે. બાપ દીકરાનો મરી જાય, ખર્ચા કરી કરીને મરી જાય. તમે જલ્દી લ્યો, નકર હમણાં તમને કોને કોને મારે મહેંદીના લેવા મળો. તારે મહેંદી ન હોય.